નમસ્કાર મિત્રો, ઘોઘંબામાં હવે મોબાઈલ ફોનની ખરીદી કરવાનું બન્યું એકદમ સરળ. ઘોઘંબામાં આમ તો મોબાઈલ અને એસેસરીઝની અનેક દુકાનો તમને મળી જશે, પરંતુ ઘોઘંબામાં ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે એક નવી જ દુકાન, નવું જ સોપાન, નવો જ શુભારંભ અને એનું નામ છે ફોન ટુ ફોન. ઘોઘંબાના ફેમસ રાજાભાઈ શાહ તારીખ 18 ઓગસ્ટ 2025થી શરૂ કરવા જઈ રહ્યા છે એક નવું જ સોપાન. મોબાઈલની દુનિયામાં તહેલકો મચાવવા માટે આવી રહ્યા છે રાજાભાઈ શાહ ફોન ટુ ફોન લઈને. ફોન ટુ ફોનની વિશેષતા શું છે, ફોન ટુ ફોનમાં શું ફાયદો થશે અને શા માટે બીજી બધી દુકાનો હોવા છતાં તમારે આવવું પડશે ફોન ટુ ફોનમાં, એ બધી જ વિગતો આપણે રાજાભાઈ શાહ પાસેથી સીધા જ જાણવા જઈ રહ્યા છે. રાજાભાઈ, ફોન ટુ ફોનનું ઉદ્ઘાટન ક્યારે છે એ પહેલાં તો જણાવી દો.
ફોન ટુ ફોન ઉદ્ઘાટન 18/8/2025 સોમવાર.
અને ઉદ્ઘાટનમાં શું રાખ્યું છે?
ઉદ્ઘાટનમાં બધાને બોલાવીશું, નાસ્તો વાસ્તો કરાવીશું, બધાને આમંત્રણ આપવાનું છે અને સરપ્રાઇઝ ગિફ્ટ બી આપવાની છે. જે વિઝિટ કરશે એને સરપ્રાઇઝ ગિફ્ટ આપવાની છે. અને એકવાર ફોન ટુ ફોનમાં લઈને આવશે તો એક કસ્ટમર લઈને આવશે તો બીજા ચાર કસ્ટમરને ફોન ટુ ફોનમાં લઈને આવશે.
બરાબર.
અહીં ગાડી એવો આભાસ થશે એમને કે ના, કે એ કસ્ટમરને લઈને જવો હોય તો ફોન ટુ ફોનમાં.
તો આપણે રાજાભાઈ સાથે સીધો સંવાદ કરી રહ્યા છે. સામે દેખાય છે ફોન ટુ ફોનનો લોગો અને ઘોઘંબાની અંદરથી ફોન ખરીદવા માટે ફોન ટુ ફોનની અંદર શું વિશેષતા છે? રાજાભાઈ, ફોન ટુ ફોન એટલે શું, કેમ આવું નામ?
ફોન ટુ ફોન એટલે કસ્ટમર એકવાર મોબાઈલ લઈ જશે તો બીજા ચાર ફ્રેન્ડોને કે ચાર કસ્ટમરને લઈને આવશે કે ના ભાઈ, ફોન ટુ ફોનમાંથી લઈએ, કેમ કે ગાડી ફાયદો આપશે, ગિફ્ટો આપીશું, એવી આકર્ષક ગિફ્ટો આપીશું, લેટેસ્ટ કે આપણે કંપનીની ગિફ્ટો, બધી બ્રાન્ડેડ કંપનીની ગિફ્ટો આપીશું.
બરાબર છે. તો આપણે મિત્રો 18 તારીખની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જુઓ, દુકાનની જે આ ફોન ટુ ફોનની દુકાન છે એ અત્યારે સજાવટ માટે તૈયાર થઈ રહી છે અને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે. સૌને વિશ્વ આદિવાસી દિવસની તો ખૂબ ખૂબ જોહાર શુભકામનાઓ છે જ. સાથે સાથે આપણે જોઈ રહ્યા છે ઘોઘંબા મેઇન રોડ ઉપર SH વરિયા હાઈસ્કૂલથી પહેલાં મુખ્ય રોડ ઉપર જ આવેલી છે ફોન ટુ ફોન દુકાન અને એના ઓનર છે રાજાભાઈ શાહ. રાજાભાઈ લઈને આવી રહ્યા છે, ફોનની દુનિયાની અંદર કદમ માંડવા જઈ રહ્યા છે અને ફોનની દુનિયામાં પોતે પ્રવેશ તો કરી રહ્યા છે, સાથે સાથે કસ્ટમરોનો પણ વિચાર કરવામાં આવી રહ્યો છે કે કસ્ટમરને વધારેમાં વધારે ફાયદો કેવી રીતે કરી શકાય. અને મિત્રો, તમે જાણો છો કે ઓછા નફાએ વધુ વેપાર કરવાની વૃત્તિ એ એક સારું પરિણામ લાવી શકે છે અને એ જ ફિલસૂફી સાથે રાજાભાઈ મોબાઈલ માર્કેટની અંદર પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે આપ સૌને ખાસ વિનંતી છે કે 18 ઓગસ્ટ 2025ના રોજ ખાસમ ખાસ આ દુકાનની મુલાકાત લેજો, યોગ્ય લાગે તો ખરીદી કરજો, બાકી એક વખત ફોન ટુ ફોનની મુલાકાત જરૂરથી લેજો.